કલોલના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે કહ્યું કે સમાજના વિકાસ માટે સત્તા જરૂરી છે. સત્તા વગર આપણે આગળ ન વધી શકીએ. સમાજની એકતાની વાત કરતા તેમણે મંચ પરથી પરસોત્તમ સોલંકીને યાદ કર્યા અને કહ્યું કે સમાજને જરૂર પડે ત્યારે પરસોત્તમ સોલંકી બનવું પડે.
આજ એક તાતણે બધા બંધાયા છીએ તો પણ સમાજની ચિંતા આપણે બધાએ કરવી પડશે. સમાજની જ્યારે જ્યારે વાત આવે ત્યારે પુરુષોત્તમ સોલંકીભાઈને પણ યાદ કરવા પડશે. જ્યારે જ્યારે સમાજને જરૂર પડે ત્યારે પુરુષોત્તમભાઈ સોલંકી બનવામાં પણ ક્યાંય આપણે કચાશ ના મૂકીએ એવી પણ વિનંતી કરું છું.
કલોલના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે કહ્યું કે સમાજના વિકાસ માટે સત્તા જરૂરી છે. સત્તા વગર આપણે આગળ ન વધી શકીએ. સમાજની એકતાની વાત કરતા તેમણે મંચ પરથી પરસોત્તમ સોલંકીને યાદ કર્યા અને કહ્યું કે સમાજને જરૂર પડે ત્યારે પરસોત્તમ સોલંકી બનવું પડે.